શ્રી ગણેશાય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે આવતી ચૈત્ર માસના શુક્લ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થીની વ્રત કથા મહિમા પૂજન મુહૂર્ત તથા ચંદ્રોદયના સમય વિશે પણ જાણીશું આજે ચંદ્ર દર્શન નિષેધ મનાય છે આજનો ખાસ ઉપાય પણ જાણીશું જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ વક્રતુંડ મહાકાળી સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કરુ મે દેવસ સર્વ કાર્ય સુસર્વદા બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીના આનંદ ધન રીધિસિદ્ધિના દાતા સુખના પિતા સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા ભગવાન શ્રી ગણેશજીની જૈન મિત્રો ગણેશજી કે જે સર્વપ્રથમ પૂજનીય દેવતા મનાય છે શુભતાનું પ્રતીક મનાય છે ભગવાન શ્રી ગણેશજીને વિઘ્નહર્તા અને વિઘ્ન કરતા પણ કહેવાય છે ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી તિથિ હોય તો તે છે ચતુર્થીની તિથિ જેમાં શુદ્ધ પક્ષની ચતુર્થી હોય કે વદ પક્ષની ચતુર્થી હોય તે બંને ચતુર્થીના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે શુદ્ધ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે અને વદ પક્ષની જે ચતુર્થી આવે છે તેને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે ભગવાન શ્રી ગણેશજીની આજે પૂજા કરવાથી જ્ઞાન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે આજનો દિવસ શુક્લ પક્ષની ચતુર્થીનો છે એટલા માટે આજે વિનાયક ચતુર્થીનું વ્રત રાખવામાં આવશે આ વ્રત રાખવાથી ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ થાય છે રિદ્ધિ સ્થિતિના દાતા ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે આજે જે ભક્તો વ્રત રાખીને ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરે છે તેમના સર્વે સંકટો બાધાઓ પ્રભુ મટાડે છે ભગવાન શ્રી ગણેશજીનું આ શુભ વ્રતના મુહૂર્ત વિશે સૌ પ્રથમ આપણે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજાનું મુહૂર્ત શું છે આપણા હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસના પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસ બપોરના લગભગ ત્રણ વાગ્યાની આસપાસ જે આ તિથિ પૂર્ણ થાય છે બાર એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે બપોરના લગભગ એક ને દસ મિનિટની આસપાસ ઉદયા તિથિ અનુસાર હંમેશા ગણેશ ચતુર્થીનું વ્રત રખાય છે કારણ કે ભગવાન શ્રી ગણેશજીનો જન્મ જે થયો છે તે બપોરના સમયે થયો છે માટે બપોરની પૂજાનું ખાસ મુહૂર્ત જોવામાં આવે છે માટે આ વ્રત તારીખ બાર એપ્રિલે રાખવાનું રહેશે આજના દિવસે પૂજાનો શુભ સમય છે બપોરના અગિયાર વાગ્યાથી લઈને લગભગ એક ને દસ મિનિટ સુધીનો આ સમય દરમિયાન ભગવાન શ્રી ગણેશજીની વિશેષ પૂજા થાય છે આજે ચંદ્રોદય સમય છે લગભગ સાડા આઠ વાગ્યાનો ગામ શહેર પ્રમાણે ચંદ્ર દર્શન અલગ અલગ થઈ શકે છે ચંદ્ર દર્શન આજે વર્જિત મનાય છે ભગવાન શ્રી ગણેશજીની આજે પૂજા વિધિ કેવી રીતે કરવી તે જાણી લઈએ વિનાયક ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ એક ચોકી રાખીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય તેને સ્થાપિત કરાય છે મૂર્તિ હોય તો પંચામૃતથી તથા શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ ભગવાન શ્રી ગણેશજીને ચંદનનો લેપ કરવો જોઈએ તિલક કરવું જોઈએ વસ્ત્ર કુમકુમ ધૂપ દીપ લાલ પુષ્પ અક્ષત પાન સોપારી આદિ અર્પિત કરવા જોઈએ ભગવાન શ્રી ગણેશજીને મોદક અતિ પ્રિય છે માટે આજે ભગવાનને મોદકનો પ્રસાદ અવશ્ય કરવો જોઈએ જો ન ધરાવી શકીએ તો ગોળ અથવા સાકર પણ ચાલે ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે ભક્તો પ્રભુને દુર્વા અર્પિત કરે છે દુર્વા ઘાસ અતિ પવિત્ર છે અને ભગવાન શ્રી ગણેશને પ્રિય પણ છે જે ઠંડક પહોંચાડે છે માટે આજે દુર્વા ઘાસ એક બે ત્રણ પાંચ અગિયાર એ રીતે ભક્તો પ્રભુના ચરણમાં ધરે છે ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીનું જે આપણે વ્રત કરીએ છીએ ચતુર્થીનું તેનો સંકલ્પ થાય છે વ્રત એક ટાઈમ ભોજન લઈને કરી શકાય છે જે સાંજના સમયે કરવાનું હોય છે સાત્વિક ભોજન અથવા ઉપવાસ કરવાનો હોય છે ભગવાન શ્રી ગણેશજીની પૂજા હંમેશા યાદ રાખવું મૂસક પર સવાર પ્રભુની પૂજા થાય છે અથવા મૂસક હોવો જોઈએ જે ભગવાન શ્રી ગણેશજીનું વાહન છે ફોટામાં કે મૂર્તિમાં ઉંદરનું દ્રશ્ય અવશ્ય હોવું જોઈએ ભગવાન શ્રી ગણેશજીને મોદક પ્રિય છે માટે આજે મોદક ધરવાથી મનોકામના પૂર્ણ થાય છે એવું કહેવાય છે ભગવાન શ્રી ગણેશજીને આજે પાંચ કે એકવીસ ગાંઠ દૂરવા ઘાસની સમર્પિત કરવામાં આવે તો મનોકામના પૂર્ણ થાય છે ભગવાન શ્રી ગણેશજીને લાલ સિંદૂરનો તિલક લગાવવાથી સમીના પત્ર અર્પિત કરવાથી પણ મનોકામના પૂર્ણ થાય છે આમ વિવિધ ઉપાય દ્વારા ભગવાન શ્રી ગણેશજીની પણ પૂજા થઈ શકે છે તો મિત્રો આપણે સાંભળ્યું વિનાયક ચતુર્થીના પૂજા મુહૂર્ત વિશે તથા મહિમા પણ હવે આપણે સાંભળીએ આ વિનાયક ચતુર્થીની વ્રત કથા બોલો ભગવાન શ્રી ગણેશજીની જય મહાભારત કાળની આ વાત છે કૌરવો અને પાંડવોના સૈન્યો પરસ્પર યુદ્ધ કરવા તૈયાર થયા હતા એ વખતે કુંતીપુત્ર યુધિષ્ઠિરે દેવકીનંદન કૃષ્ણને પૂછ્યું હે કૃષ્ણ હું કયા દેવનું પૂજન કરું કે જેથી મારો વિઘ્ન રહિત વિજય થાય અને મારું રાજ્ય સરળતાથી મને પાછું મળે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હે યુધિષ્ઠિર ભગવતી ઉમાના મેલથી ઉત્પન્ન થયેલા ગણાધ્યક્ષ ગણપતિની પૂજા કરો એમના પૂજન વ્રતથી તમે નિશ્ચિત જ તમારું રાજ્ય પાછું પ્રાપ્ત કરી શકશો ત્યારે યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હે દેવ એ ગણાધિપતિ વિનાયકની કઈ વિધિથી વ્રત પૂજા કરવી તે કહો કઈ તિથિએ એમની વ્રત પૂજા કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થશે તે કહો ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હે રાજન આમ તો ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થીથી જ વિનાયક ચતુર્થીની પૂજા કરવી જોઈએ વ્રતનો આરંભ કરવો જોઈએ પરંતુ મહિનામાં કોઈ પણ શુક્લ પક્ષની ચતુર્થી આવે ત્યારે વિનાયક દેવની પૂજા અર્ચના કરીને વ્રત કરવું જોઈએ અને હૃદય મનમાં ભક્તિભાવથી શ્રી વિનાયકની પૂજા અર્ચના વ્રત કરીને સંકલ્પ કરવો જોઈએ વ્રતનો અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ મારી મનોકામના પૂર્ણ કરજો મને જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપજો આ રીતે પ્રભુને પ્રાર્થના કરાય છે ત્યારે યુધિષ્ઠિરે કહ્યું હે દેવ મને વિનાયક વ્રત પૂજાની વિધિ કહો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને કહ્યું હે રાજન આ વિનાયક ચતુર્થીનું વ્રત ઘણું સહેલું છે આ વ્રત સુદ પક્ષની ચતુર્થી તિથિના દિવસે સવારથી સાંજ સુધી કરવાનું હોય છે વહેલી સવારે ઉઠીને મનમાં ભગવાન શ્રી ગણેશનું ધ્યાન ધરીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ શ્વેત લાલ કે ગુલાબી વસ્ત્ર ધારણ કરવા જોઈએ ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની મૂર્તિની યથાશક્તિ પૂજા અર્ચના કરવી જોઈએ અબિલ ગુલાલ કંકુ અક્ષત સિંદૂર દુર્વા આદિથી પૂજન કરવું જોઈએ ભગવાનને પ્રિય એવો મોદકનો ભોગ ધરવો જોઈએ ત્યારબાદ ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ એક દંત ગજમુખ ચતુર્ભુજ પાસાંકુશધર સિદ્ધિ વિનાયક દેવનું ધ્યાન કરવું પછી મંત્રોચ્ચાર કરીને પંચામૃત શુદ્ધોદકથી ભગવાનની મૂર્તિનું સ્નાન કરાવવું જોઈએ ઓમ ગણાધક્ષ્યાય નમઃ એ મંત્ર બોલીને ચંદન ચડાવવું જોઈએ ઘીમાં તૈયાર કરાયેલા એકવીસ લાડુ ગણપતિજીની સામે ભોગ ધરાવો પછી ભગવાનને પ્રાર્થના કરવી હે વિનાયક મહારાજ આપ મારા પર પ્રસન્ન થાવ હે વિનાયક હે વિઘ્નેશ હે પાર્વતી પ્રિય હે ગણપતિ દેવ મારા સર્વે વિઘ્નો દૂર કરો ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજને કહે છે હે ધર્મરાજ આ પ્રમાણે વિનાયકનું પૂજન કરવાથી તમારો નિશ્ચિત જ જય થશે આ હું સત્ય કહું છું તેમાં જરા પણ શંકા નથી આ અગાઉ આ સિદ્ધિ વિનાયક વ્રત સુલપાણી મહાદેવે ત્રિપુરાસુરનો વધ કરવા માટે કર્યું હતું એવી જ રીતે વૃતાસુરના વધ પૂર્વે ઇન્દ્રએ આ વિનાયક વ્રત કર્યું પતિની પ્રાપ્તિ માટે અહલ્યાજીએ નલની શોધ માટે દમયંતીએ આ વિનાયકજીનું વ્રત કર્યું હતું એ જ પ્રમાણે રઘુનાથ રામચંદ્રજીએ પૂર્વે સીતાજીની શોધ માટે આ વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું હતું વીર હનુમાને પણ સીતાજીના દર્શન કરવા આ વ્રત કર્યું હતું ભગીરથ રાજાએ પણ પૃથ્વી પર ગંગાજીને લાવવા આ વ્રત કર્યું હતું એ જ પ્રમાણે અમૃત માટે સમુદ્ર મંથન પૂર્વે દેવ અને દેવ્યોએ પણ વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું હતું અમૃતનું હરણ કરતા પૂર્વે બેનતેય ગરુડે ગણેશ્વરની આરાધના કરી હતી પછી જ અમૃતનું હરણ કર્યું હતું રૂકમણીજીનું હરણ કરવાની ઈચ્છાથી મેં એટલે કે ભગવાન શ્રીકૃષ્ણ ચંદ્ર પ્રભુએ પણ આ વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું હતું ભગવાન શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે હે રાજન ભગવાનની કૃપાથી જ રૂકમણીજી સહિત મેં ગણનાથની આરાધના કરી હતી કુષ્ઠ વ્યાધિના સમન માટે સાંબે પણ એમની આરાધના કરી હતી એટલે કે હે યુધિષ્ઠિર તમે પણ યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરવા માટે આ વિનાયક ચતુર્થી વ્રત ભગવાન શ્રી ગણપતિનું વ્રત અવશ્ય કરો શ્રી સિદ્ધિ વિનાયક વ્રત કરવાથી વિદ્યાની કામના કરનારને વિદ્યા મળે છે ધનની કામના કરનારને ધનની પ્રાપ્તિ થાય છે જયની ઈચ્છા રાખનારને વિજયની પ્રાપ્તિ થાય છે સંતાનની ઈચ્છા રાખનારને સંતાનની પ્રાપ્તિ થાય છે સૌભાગ્યવતી સૌભાગ્ય પામે છે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે હે યુધિષ્ઠિર તમે પણ આ વિનાયક ચતુર્થીનું વ્રત કરો અને યુદ્ધમાં શત્રુઓને હણીને તમારું રાજ્ય પ્રાપ્ત કરો તમારા સર્વે કાર્યો મનોરથ સિદ્ધ થશે એમાં કોઈ શંકા નથી ભગવાન શ્રીકૃષ્ણના કહેવાથી યુધિષ્ઠિરે પણ આ વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું અને શત્રુ સમૂહનો સંહાર કરીને પરમ તેજસ્વી રાજ્યને ફરીથી પ્રાપ્ત કર્યું શ્રેષ્ઠ પૌરાણિક સુતજી સોનક આદિ ઋષિઓને કહે છે જે મનુષ્ય આ આ વિનાયક ચતુર્થીનું વ્રત કરે છે તેના શોક વ્યાધિ ભય ઉદ્વેગ બંધન સંકટ અને દુઃખ દૂર થાય છે સંતાન પુત્ર પૌત્રાદિ ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને આ લોકમાં ભોગવીને અંતે શિવપુર કૈલાસમાં જાય છે જે મનુષ્ય પરમ ભક્તિથી આ કથાનો પાઠ કરે છે સાંભળે છે કહે છે તેને સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે બોલો ભગવાન ગણપતિની જય તો મિત્રો આપણે સાંભળી શુદ્ધ પક્ષની વિનાયક ચતુર્થીની વ્રત કથા મહિમા પૂજન વિધિ મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી તેનું કારણ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પણ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કર્યું હતું અને ખોટો આડ ચડ્યો હતો શ્યામંતક મળીનો એટલા માટે એ આડ ઉતારવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ આ ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું હતું ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી શ્રી કૃષ્ણ ભગવાન ઉપર ચડેલો ખોટો આળ આરોપ દૂર થયો હતો માટે આ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવું તે હિતકારી નથી પરંતુ ચંદ્રનું પ્રતિબિંબ છે તે જોઈ શકાય છે ચંદ્રદેવે આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીની હાસી ઉડાવી હતી એટલા માટે ભગવાન શ્રી ગણેશજી આજે ચંદ્રદેવ ઉપર કોપિત થયા હતા એ કારણે પણ ચંદ્ર દર્શન કરવું તે હિતકારી મનાતું નથી પરંતુ વદપક્ષની પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્રદેવનું દર્શન કરીને પૂજન કરાય છે કારણ કે ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશજીને મનાવી લીધા હતા વ્રત કરીને પ્રભુ પ્રસન્ન થયા અને ચંદ્રદેવને આશીર્વાદ પણ આપ્યા હતા આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશજીના બાર નામ મંત્ર જાપ કરવાથી જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી સિદ્ધિ ધન વૈભવ અને સંતોષ ધનની પ્રાપ્તિ થાય છે એવા ભગવાન શ્રી ગણેશજીના બાર નામ છે ઓમ સુમુખાય નમ ઓં એકદંતાય નમ ઓમ કપિલાય નમ ઓમ ગજકર્ણાય ઓમ લંબોદરાય નમ ઓં વિકટાય ઓમ વિઘ્ન વિનાશકાય ઓમ વિનાયકાય નમ ઓમ ધૂમ્રકેતવે ગણાધ્યક્ષાય નમ ઓમ ભાલચંદ્રાય નમઃ ઓમ ગજાનનાય નમ બોલો ભગવાન શ્રી ગણેશજીની છે ઓમ એકદંતાય વિદમહે વક્રતુંડાય ધીમી તનો દંતી પ્રચોદયાત મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ